નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો મારી ચેનલ school activities official. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. અને દોસ્તો, તમે મારી ચેનલને હજુ સુધી Subscribe ના કરી હોય તો સૌથી પહેલાં તો Subscribe કરી લેજો. વિડીયો સારા લાગે તો લાઈક, કોમેન્ટ કરતા રહેજો. સૌથી પહેલાં મારે તમને વાત કરવી છે કે Rakshabandhan નિમિત્તે શાળાની અંદર એક સ્પર્ધા રાખવામાં આવી, Rakhadi બનાવવાની સ્પર્ધા. અને વિદ્યાર્થીઓને એના આગળના દિવસે કહેવામાં આવ્યું, એ પણ બપોરે, કે તમારે એક સરસ મજાની Home made rakhi બનાવવાની છે. વિદ્યાર્થીઓ પહેલાં તો એ ચમક્યા, કારણ કે એમની જોડે વસ્તુઓ ન હોય. પણ ત્યારબાદ દોસ્તો, એમને થોડાક સૂચનો આપવામાં આવ્યા અને જે રાખડીઓ બનીને આવી એ ખરેખર અદ્ભુત, વિચાર માગી લે એવી અને મહેનત માગી લે તેવી હતી. હું તમને એ રાખડીઓની વિશેષતા અને એ રાખડીઓ બતાવવા માગું છું. સૌથી પહેલાં તો આ એક કાપડની Rakhadi છે. કાપડને વાળીને સીવીને બનાવેલી Rakhadi છે. એના બાદ આપ જોઈ શકો છો કે જે કિચન હોય, કિચનમાંથી નીકળેલું રમકડું એક ટેડી બિયરને ચોંટાડીને સરસ મજાની Rakhadi બનાવેલી છે. આ Rakhadi ખૂબ વિચાર માગી લે તેવી છે. તમે દરેક વિદ્યાર્થીઓની રાખડીમાં કંઈક વિશેષતા જોશો. અહીંયા એક રેસા કાઢેલું કાપડ અને જે રંગીન કાગળ આવે એનો ઉપયોગ કરીને બનાવેલી Rakhadi તમે જોઈ શકો છો. ત્યારબાદ જે Rakhadi આવશે એ એનાથી પણ કંઈક વિશેષ છે. અહીંયા મોતીનો અને ટીકીનો ઉપયોગ કરીને બનાવેલી Rakhadi છે. દોસ્તો, આ બધું જ મટીરિયલ જે છે એ વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને કહેવામાં આવ્યું હતું કે 5-10 રૂપિયાની ખરીદી કરવી પડે તો કરજો, પણ વિદ્યાર્થીઓ એમની બુદ્ધિ વાપરીને આ બનાવી લાવે છે. અહીંયા તમે સ્ત્રીઓ જે માથામાં બોડિયું નાખે છે એ બોડિયાનો ઉપયોગ કરીને બનાવેલી Rakhadi તમે જોઈ શકો છો. આ સિવાય અલગ અલગ પ્રકારની વિદ્યાર્થીઓ રાખડીઓ બનાવી લાવ્યા છે. નેકલેસ ગળામાં પહેરવાનો જે હોય તૂટી ગયેલો, એનું મટીરિયલ ઉપયોગ કરીને Rakhadi બનાવી છે. જુઓ દોસ્તો, તમે કેટલું બાળકો વિચારી શકે છે એ તમે જુઓ. અહીંયા કાપડના રેસા કાઢીને બનાવેલી Rakhadi તમારી સામે છે. વિદ્યાર્થીઓ, દરેક વિદ્યાર્થી કંઈક ખાસ અલગ વિચારી શકે છે એવું સાબિત થાય છે. વિદ્યાર્થીઓની અંદર ઘણી બધી સર્જનાત્મકતા હોય છે. જરીનો ઉપયોગ કરીને બનાવેલી Rakhadi અહીંયા વિદ્યાર્થી બનાવી છે. આ સિવાય તમે જોઈ શકો છો, ઘણી બધી રાખડીઓની અંદર મોતીનો ઉપયોગ થયો છે, મણકાનો ઉપયોગ પણ થયો છે. જે કાર્ડ શીટ આવે, ચાર્ટ પેપર આવે, એને અલગ અલગ એના પીસીસ બનાવીને, અલગ અલગ આકારના પીસીસ બનાવીને અહીંયા ગોઠવીને એક Rakhadi બનાવેલી છે.
દરેક વિદ્યાર્થીએ કંઈક અલગ કર્યું છે, એટલા માટે હું આ વિડીયો બનાવી રહ્યો છું તમને દેખાડવા માટે. પહેલી નજરે જોતાં આપણને તમામ રાખડીઓ જે છે એ એકદમ સાદી લાગે, પણ એના પાછળ વિદ્યાર્થીએ કેટલું વિચાર્યું હશે અને કેટલી મહેનત કરી છે એ ખાસ જોવું રહ્યું. અહીંયા પણ મોતી અને ટીકીનો ઉપયોગ કરીને બનાવેલી રાખડી છે. વિદ્યાર્થીઓની દરેક રાખડી જે છે એ ખરેખર અદ્ભુત છે. મેં ધાર્યું પણ નહોતું કે આટલી સરસ મજાની રાખડી મને મળશે. અને બીજા દિવસે જ્યારે વિદ્યાર્થીઓ રાખડી લઈને આવ્યા, અહીંયા જુઓ, લીલા રંગના કાપડના રેસા કાઢીને બનાવેલી રાખડીની સાથે સાથે એ ટીકી ચોંટાડેલી રાખડી પણ તમને જોવા મળે છે. કેટલાક વિદ્યાર્થીઓ બે બે રાખડી બનાવી લાવે છે. દોસ્તો, એ એમના ઉત્સાહનું એક સૂચન કરે છે કે વિદ્યાર્થીઓને કામ કરવામાં કેટલો ઉત્સાહ હોય છે. અહીંયા તમે ઊનનો દોરો જોયો હશે, એ ઊનના અલગ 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 દોરાનો ઉપયોગ કરીને અહીંયા એક રાખડી બનાવી છે. બે બે રાખડી બનાવી છે દોસ્તો. આ રાખડી કાર્ડશીટનો અલગ શેપ કાપીને એના ઉપર ટીકી સ્ટોન લગાવીને સુંદર રીતે રજૂ કરી છે દીકરીએ. ઘણી બધી રાખડીઓ દોસ્તો બનાવી લાવ્યા હતા વિદ્યાર્થીઓ. વેસ્ટ મટીરિયલ અહીંયા તમે જોઈ શકો છો. આવું મટીરિયલ તમને ક્યાંક હારમાં કે કોઈ કાપડમાં કે એવી રીતે ગૂંથેલું વણેલું કે કંઈક બનાવેલું હોય એ વસ્તુનો ઉપયોગ કરીને પણ વિદ્યાર્થીઓ રાખડી બનાવી લાવ્યા છે. અહીંયા ચમકતો કાગળ, જે વિદ્યાર્થીઓને કહેવામાં આવ્યું હતું કે આપણી નજર હોવી જોઈએ, જ્યાં આપણે જોઈએ ત્યાં પડેલી વસ્તુ કદાચ આપણા કામમાં લાગે તો એને લઈ લેવી જોઈએ. એ અનુસંધાને અહીંયા સરસ મજાની મોતીનો ઉપયોગ કરીને બનાવેલી રાખડી, નાની પણ સુંદર રાખડી. વિદ્યાર્થીઓ ખૂબ સરસ રીતે રાખડી બનાવી લાવ્યા છે દોસ્તો. અહીંયા જે શેપ હતો પણ એની અંદર ચોંટાડેલું મટીરિયલ અલગ. ક્યારેક વિદ્યાર્થીને આળસ આવતી હોય તો વિદ્યાર્થી બીજાની કોપી પણ કરી નાખે, પણ દોસ્તો એમાં પણ મહેનત તો લાગે જ. જ્યારે વિદ્યાર્થી જાતે બનાવે છે ત્યારે એને ખૂબ મહેનત લાગતી હોય છે, ત્યારે એ મહેનત લગન અહીંયા એક અલગ પ્રકારની રાખડી જે છે, ઘણીવાર રાખડીઓ મળતી હોય છે ડબ્બીઓમાં, તો આ વિદ્યાર્થી ડબ્બી અને સાથે ઉપર એનું ઢાંકણ પણ છે જે એણે નીચે મૂકેલું છે અને રાખડી બનાવી અને એની અંદર મૂકીને લાવ્યો છે. એ એક કહેવાય ને કે બધી રાખડીઓમાં એક અલગ રાખડી જે ડબ્બીવાળી રાખડી કહેવાય. અહીંયા સરસ મજાનો શેપ કાપીને એની અંદર મોતી કે મણકા કે સ્ટોન ચોંટાડીને દોરીમાં પણ મણકા પોરવીને સરસ મજાની રાખડી બનાવી છે.
ત્યારબાદ નાનકડી પણ સુંદર જે બજારમાં મળતી હોય છે એવી જ રાખડી, અલગ અલગ મોતી જે ભરતકામ માટે ઘેર વપરાતા હોય છે અથવા તો કોઈ શણગારના સામાન સાથે મળતા હોય છે એવા મોતીનો ઉપયોગ કરીને બનાવેલી રાખડી છે. અહીંયા વર્ગનો એવો વિદ્યાર્થી જે શરૂઆતમાં વિડીયો બનાવીને મૂક્યો હતો વિશાલ, વિશાલ પણ એક સરસ મજાની રાખડી બનાવી લાવ્યો છે અને એ રાખડીની અંદર ધ્યાનથી જોશો તો તમને ઓમ દેખાશે. દરેક વિદ્યાર્થીએ કંઈક ખાસ કર્યું છે એટલા માટે મેં આ વિડીયો બનાવેલો છે મિત્રો. અહીંયા રંગીન કાગળનો ઉપયોગ કરીને બનાવેલી રાખડી છે. દરેક વિદ્યાર્થીએ મહેનત કરી છે દોસ્તો. તમને અહીંયા એક અલગ જ આકારનું જે કાર્ટૂન બાળકોને વધારે પ્રિય હોય છે એવા કાર્ટૂન શેપની અંદર તમે રાખડી જોઈ શકો છો, જેમાં આંખો પણ બનાવવામાં આવી છે, મોઢું પણ બનાવવામાં આવેલું છે, રંગીન કાર્ડશીટનો પણ ઉપયોગ કરવામાં આવેલો છે. અહીંયા પણ કાર્ડશીટની સાથે સાથે અલગ પ્રકારનો આકાર અને અલગ રંગોથી રાખડીને શણગારવામાં આવી છે અને વચ્ચે જુઓ તમે બટન લગાવેલું છે, જે કોઈએ નથી વિચાર્યું એવું આ વિદ્યાર્થીએ વિચાર્યું છે. બટન ચોંટાડીને અલગ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. અહીંયા જે રાખડી છે એને ફૂલડા જેવો શેપ આપીને એની અંદર ટીલડી લગાવીને મોતીથી શણગારીને રાખડી મૂકેલી છે. અહીંયા તમે જોઈ શકો આ વિદ્યાર્થીએ પણ એક અલગ શેપ રજૂ કર્યો છે અને એને સરસ રીતે શણગારી છે આ રાખડીને. દરેક વિદ્યાર્થીની અંદર કંઈક અલગ પ્રકારની સર્જનાત્મકતા હોય છે દોસ્તો, અને એ પ્રમાણે એ વિચારીને એનું કામ કરતા હોય છે. બસ એને એક પ્રેરણાનું ઝરણું આપણે આપીએ તો પણ એ વિદ્યાર્થી માટે ઘણું બધું કહી શકાય. અહીંયા પટ્ટી આકારમાં રાખડી છે. પટ્ટી કાગળની વાળીને એની અંદર ફૂલડું મૂકીને રાખડી બનાવી છે. છોકરીઓની રાખડીઓમાં અહીંયા એક વર્તુળાકાર કાગળ કાપીને એની અંદર લાલ રંગના કલરથી ટપકા કરીને બનાવવામાં આવેલી રાખડી. ત્યારબાદ દોસ્તો જે આગળ શેપ આપી તમે જોયો હશે એવા જ શેપની અંદર એક અલગ ડિઝાઇનથી બનાવેલી રાખડી અને એની અંદર વર્તુળાકાર ટીકી ચોંટાડેલી છે. મોતી અને ટીકીનો ઉપયોગ પણ વિદ્યાર્થીએ ખૂબ સારી રીતે કર્યો છે. અહીંયા તમે જોઈ શકો છો ટીકી છે, સ્ટોન છે અને મોતીનો ઉપયોગ કરીને બનાવેલી રાખડી છે. એની અંદર ભાઈ પણ લખેલું છે દોસ્તો.
આગળની રાખડીઓમાં આવું લખાણ નહોતું, પરંતુ આ રાખડીની અંદર એક લખાણ પણ જોવા મળે છે. અહીંયા જે ગળાનો નેકલેસ હોય, હાર હોય, એ તૂટી ગયેલા હારનો ઉપયોગ કરીને બનાવેલી રાખડી તમે જોઈ શકો છો. દોસ્તો, આવું આપણને જ્યારે કોઈ કહે કે તમારે કંઈક બનાવવાનું છે અને આપણે વિચારતા થઈ જઈએ, તો એવી રીતે આ બાળકો કેટલું વિચારી શકે છે એ આ એમની રાખડીઓ જોઈને આપણે વિચારી શકીએ છીએ કે સરસ મજાનું એ વિચારી અને બનાવેલી છે. અહીંયા સરસ મજાની રાખડી, એમાં જરી, ટીકી, મોતી વગેરેનો ઉપયોગ કરેલો છે. ખરેખર રાખડી ખૂબ સુંદર દેખાઈ રહી છે. એને જે બાંધવાની જે દોરો હોય ત્યાં પણ સરસ રીતે એમણે શું કર્યું છે, ડિઝાઇન કરી છે. અહીંયા એક રાખડી જે છે, જે ઊન જેવો ચમકતો દોરો આવે એ દોરીનો ઉપયોગ કર્યો છે અને એની અંદર નાના નાના કાચનો ઉપયોગ કરીને, જે શણગાર માટેના કાચ આવે છે એનો ઉપયોગ કરીને આ રાખડી બનાવેલી છે. આટલી બધી રાખડીઓ તમે જોઈ દોસ્તો, અને તેમાં તમે જોયું હશે કે લગભગ બધા વિદ્યાર્થીઓએ કંઈક અલગ કરવાનો પ્રયત્ન કર્યો છે. અને હું આ સુંદર રાખડીઓના બદલામાં આ વિદ્યાર્થીઓને કંઈક ભેટ પણ આપવાનો છું, ઇનામ પણ આપવાનો છું, જેના કારણે વિદ્યાર્થીઓ પ્રોત્સાહિત થાય અને કહેવાય ને કે આવનારા સમયમાં એ ખૂબ આના કરતાં પણ સારી પ્રવૃત્તિની અંદર ભાગ લે અને સારું કામ કરે. એક રાખડી એવી પણ હતી, તમે જોઈ હશે કાગળની સાદી રાખડી દોસ્તો, એ તત્કાલ રાખડી હતી કે જે સવારે કીધું અને બપોરે આ બધું રાખડીઓનો શો થાય એ પહેલાં એ બનાવીને દીકરી આપી ગઈ છે. તો એવી રાખડી પણ અહીંયા ઉપસ્થિત છે. આ બધી જ રાખડીઓ જોતાં મને ખૂબ ખુશી થઈ અને શેર કરવાનું મન થયું, એટલે તમારા બધાની સાથે મેં શેર કર્યો છે આ વિડીયો. તો આપ સૌને જો આ રાખડીઓ ગમી હોય, અમારા વિદ્યાર્થીઓની જે પ્રવૃત્તિ છે એ ગમી હોય, તો આપ એક કોમેન્ટ જરૂર કરજો, તમને કેવી લાગી રાખડી. આવા જ અન્ય વિડીયો સાથે મળતા રહીશું દોસ્તો. તમે લાઈક, કોમેન્ટ કરતા રહેજો અને તમારો જે પ્રેમ છે અમારા પ્રત્યેનો એ દર્શાવતા રહેજો. તો મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.